માળિયા હાટીના તાલુકાના વીરડી ગામમાં કાનાબાર પરિવારના કુળદેવી શ્રી બાલવી માતાજીના શિખરબંધ મંદિરમાં આજે વસંત પંચમી શિક્ષાપત્રી જયંતિના શુભ દિવસે 25મો વાર્ષિક પાટોત્સવ યજ્ઞ ખૂબ જ ધામધૂમથી યોજાયો હતો. સવારે 9 વાગે બાલવી માતાજીને કેસર સહિત પવિત્ર જળથી અભિષેક કરાયો હતો. 10 વાગે વેદ મંત્રો સાથે શાસ્ત્રોક્ત વિધિથી યજ્ઞનો પ્રારંભ થયો હતો. સાંજે 6 વાગે યજ્ઞનું બીડું હોમાયું હતું. આ પ્રસંગે બાલવી ભક્ત શ્રી નટુભાઈ કાનાબાર, શ્રી પ્રમોદભાઈ કાનાબારે સ્વામિનારાયણ ભગવાનની ધૂન, કીર્તન, બાલવી માતાજીના ગરબા અને કથા વાર્તાનો લાભ આપ્યો હતો. બપોરે ફરાળ અને સાંજે મહાપ્રસાદની પણ સુંદર વ્યવસ્થા રાખેલ હતી. ગામે ગામથી મોટી સંખ્યામાં કાનાબાર પરિવારે સહપરિવાર સહિત હાજરી આપી બાલવી માતાજીનો અભિષેક, યજ્ઞના દર્શન, મહાપ્રસાદ અને દર્શનનો લાભ લીધો હતો. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
કરોતિ ભસ્મ સર્વં સુરાન્નરેષુ યત્પ્રહણોષિ શાસ્ત્ર.
લોકાન પ્રયાંતરે પોપશસ્ત્રપોત્થા હિતમતિર્ભવતિ અપિ તે વિસાધ્વે.
પ્રભાનિકર વિસ્ફુરણસ્તથોગ્રે શૂલાગ્રકાન્તિ નિવહન દશો સુરાણા.
યન્નાગતા વિમલામ શુભદંડખંડા યોગ્યાનनं તવ વિલોકયે અસં તદેત.
ઘોર વૃત્ત વૃત્ત શમनं તવ દેવી શીલં રૂપં તથૈતદવિચિન્ત્યમતુલ્યમન્યે.
વીર્યંતરં તદેવ પરા.
ગોતવા જાવ મળે? ભગવાનને ગોતવા જાવ તે મળે? ગઢડા વાળો અહીં આવે પછી ક્યાંય બીજે જાય? આપણે ગોતવા જવા પડશે. અટાણ સુધી નથી જવા પડ્યા ગોર બાપા. અને મારી માં કે દીકરા, હું તારા ભેગી, આપણે મા દીકરાનો હથવારો. માતાજી એમ કીધું, દીકરા મા દીકરાનો
ભેગા થવાનો મોકો મળ્યો વારે વારે. જો કાંઈક ને કાંઈક ઉત્સવ નિમિત્ત બનાવે. અને મહારાજે નક્કી કર્યું કે આ લાકડાનું ગાડું ગઢડામાં.
બોલ બાલવી માત કી જય. આજરોજ વસંત પંચમીના શુભ દિવસે સમસ્ત કાનાબાર પરિવારના કુળદેવી રાજ રાજેશ્વરી માં બાલવી માતાજીનો વીરડી મુકામે પાટોત્સવ ધામે ધૂમે ઉજવાયો, જેમાં દેશ દેશના ગામે ગામથી કાનાબાર પરિવારના સભ્યોએ હાજરી આપી અને ઉત્સવનો લાભ લીધો. અહીંયા સવારથી યજ્ઞનું આયોજન હતું, સાંજે 5 વાગે બીડું હોમાણું અને સાંજે અત્યારે બધા ભક્તો પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. બોલ બાલવી માત કી જય.